દરિયા ગુનેગાર હતા અને એ હાજર થયા પછી ગઈકાલે મારા ઉપર એમણે ગુનો દાખલ કરાયો છે તો એના માટે હું સીપી સાહેબને રજૂઆત કરવા આવ્યો છું શું રજૂઆત છે મારી રજૂઆત એવી છે કે સાહેબ આ ગુનેગાર છે એ નવ દિવસ ફરાર હોય અને આવીને સીધા પોલીસ સ્ટેશને જામીન આપી દીધા અને મારી ઉપર ગુનો દાખલ કર્યો છે અને હજી મને એવી દહેશત છે કે આ માણસ ગુના કરવામાં પંકાયેલ છે જૂનો રીઢો ગુનેગાર માણસ છે અને હજી મારી ઉપર હુમલો કરાવે એવી મને દહેશત છે ગુના તો નોંધાયા છે પણ એન કેમ પ્રકારે એ લોકોએ સંબંધો વગનો ઉપયોગ કરી અને એને રફે દફે કરી નાખેલા છે જયંતિભાઈ હાલ તમે ગુનેગાર છો ગુનો નોંધાઈ ગયો છે આરોપી સામેથી પોલીસ પાસે આવે છે સાહેબ હું ગુનેગાર છું જ નહીં મારી ઉપર તો ફરી ષડયંત્ર કરવામાં આવ્યું છે મને તો ત્યાં મારી ઉપર હુમલો કર્યો અને હવે મારી ઉપર ફરિયાદ કરી છે બોગસ ફરિયાદ છે હું ગુનેગાર છું જ નહીં મારે કંઈ બીવાની જરૂર નથી એફઆઈઆર થઈ ચૂકી છે હાલમાં તો તમે અત્યારે આરોપી છો પોલીસ કમિશનર સાહેબને કહેશો કે મને બેસાડી દીધું અહીંયા કાંઈ વાંધો નહીં જો હું ગોને કર આવીશ તો મને બેસાડી દીધો મને કંઈ વાંધો નથી હા હા ધરપકડ કરવાની હોય તો હોરલીસ પોલીસ ચોર છે એવું છે નહીં બધાય પોલીસ સરખા નથી હોતા મેં માત્રને માત્ર પીઆઈ પાદરિયા વિશે કીધું તું પોલીસ ઉપર મને સો ટકા ભરોસે છે તો જ હું અત્યારે ઊભો હોય સંબંધના દાવે ઘણી વખતે

કે મારા વિરુદ્ધમાં આ ગુનેગાર પીઆઈ પાદરિયા સિંહની જેમ તાલુકા પોલીસ સ્ટેશનમાં મોટું ટોળું લઈ અને હાજર થઈ અને એવી એન્ટ્રી નાખી અને એણે જે જાણે પોતે મોટો ડોન હોય એ રીતથી એણે તાલુકા પોલીસ પોલીસ સ્ટેશનમાં શૂટિંગ કરી અને એને કોઈ ખોફ કે કોઈ બીક ન હોય

ડ્રેસિંગ ડેઈલી હું કરાવું છું હથિયાર હતું હતું ને હતું મેં મારી નજરે જોયેલું છે સીસી કેમેરા ખૂબ દૂર હતા એના કારણે ક્લિયર દેખાતું નથી પણ હથિયાર એને મને માર્યું ત્યાર પછી પણ એને પેન્ટના સાઈડના સાઈડમાં ભરાયું એ પણ મારું ધ્યાન હતું મેં ફરિયાદ કરી છે મેં ફરિયાદ કરી છે હું સાચો છું એ વિષય પોલીસનો છે મને પોલીસ ઉપર ભરોસો છે મને ન્યાય મળશે